વડોદરાના હરણી તળાવ દુર્ઘટના કેસમાં આરોપી સામે રોષ વિનીત કોઠ્યા પર કોંગ્રેસના કાર્યકરે ફેંકી શાહી કોર્ટમાંથી બહાર નીકળતી વખતે ફેંકાઈ શાહી જ્ઞાનવાપી મસ્જિદ નીચે છે ભગવાન શિવનું મંદિર હવે ખુલશે રહસ્ય વારાણસી કોટે પુરાતત્વ ખાતાનો રિપોર્ટ જાહેર કરવાનો કર્યો ઓર્ડર મંદિર તોડીને જ્ઞાનવાપી બનાવાય હોવાનો છે દાવો વડોદરાના હરણી તળાવ બોટ દુર્ઘટનાનો મામલો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું મોટું નિવેદન શાળા સંચાલકોની ભૂલ હશે તો તેમની સામે પણ કાર્યવાહી થશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તપાસના આદેશ આપ્યા છે સગર્ભા મહિલાઓમાં ધૂમ્રપાન અને તમાકુના સેવન નું વ્યસન વધ્યું જિલ્લામાં સત્તર હજાર બસો ચુમોતેર સગર્ભા મહિલાઓનો હાથ ધરાયો સર્વે અમુક મહિલાઓને વ્યસન છોડાવવા એનજીઓ લીધી દતક ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ પંદરસો જેટલા કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા બીજેપી અધ્યક્ષ સી આર પાટીલે આપી માહિતી એ રાખેલ પરીક્ષાની નવી તારીખ જાહેર હોટલ મેનેજમેન્ટની સેમ વન અને ટુ ની ત્રીસ જાન્યુઆરીએ યોજાશે પરીક્ષા બાવીસમી એ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને કારણે પરીક્ષા રખાઈ હતી મોકૂફ ખેરાલુમાં શોભાયાત્રા પર પથ્થરમારા મામલે પોલીસની મોટી કાર્યવાહી ખેરાલુ પીઆઈની